હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના છ માં દસ મિનિટની વાર છે અને આપણે આવી ગયા. પપ્પા આવે છે ચરેલના પાટીએ મૂકવા, કારણ કે સીધી આપને ત્યાંથી રાજકોટ વાળી બસ મળે અને આપણે વહેલું વહેલું જ વહી જવું છે. એટલે કાલાવડથી બસ બદલવી નહીં, આ સીધી રાજકોટની હોય ને આપણે નજીકથી જ મળે છે. ઓલું સાતો દર બેહાડવા આવવું પડે,
સાડા આઠે તો તમને કે કે ઓલે ઉતારી
ઉતારી દી. એટલે જ આમાં જવું છે, નિરાત રે એમ અત્યારમાં પહોંચી જાય.
થોડુંક થોડુંક સવારમાં વહેલું ઉઠવું પડે,
એટલે વહેલું એટલે સાડા ચાર વાગ્યાની ઉઠી છું.
પણ ત્યાં પછી તમારે ક્યાંય માથાકૂટ ન રહે.
હા, નિરાત ને આપણે જઈશી મારા મામાની ઘરે લગ્ન કરવા. મારા મામાની દીકરીઓના લગ્ન છે એટલે આપણે એક દિવસ વહેલું જવાનું છે. દેવાંશી પપ્પા આવશે કાલે
આપણે કાલ બપોર પછી
અને આપણે દેવાંશભાઈ તો ઘરે જ મૂક્યો છે બા આગળ, કારણ કે ઈ જાણે ને એને બા જાણે, એને લઈ જવાનો ન હોય. ઈ તો કે પપ્પા આપણે લગ્નમાં ન જવા, આપણે બે ત્રણ ગામમાં ફરશું કે.
રખડશું કે આપણે.
જો આપણે આવી ગયા રાજકોટ લગ્નમાં મારા મામાની ઘરે. એટલે આજ તો માંડવો કે એવું કઈ છે નહીં, પણ મામાની ઘરે લગ્ન હોય ને આપણે હરખ ન હોય એવું બને. હા, એટલે આપણે વહેલું જ આવવાનું હોય. એટલે આજે છે અત્યારે લગ્ન લખાય છે અને બપોર પછી વાના રસમ છે અને હાંજે સાંજી છે ને ગીત ગાવાની, અને હાંજે સાંજી છે. એટલે મેં દેવાંશી પપ્પાને કીધું કે મારે તો મારા મામાની ઘરે અગાઉ જ જવું છે એક દિવસ. એટલે દેવાંશી પપ્પા તો કાલે આવશે. એટલે આપણે તો લગ્નમાં પહોંચી ગયા ને આપણે તો કીધું જ છે કે ગમે ત્યાં હોય બધાની પહેલા જ હું હોય. એટલે હજી મારી મમ્મીની બધા આવે છે, બસમાં છે, પણ આપણે આવી ગયા. મારી મમ્મીની મોરે મારે આવવું પડે મારા મામાની ઘરે, કારણ કે હું અહીંયા બહુ રોકાવા આવતી. જો હવે લગ્ન લેવા મહેમાન આવી ગયા છે લગ્નિયા, અને આપણે મામાને મળી લઈ.
હા, ચાંદી બજાર મોકલાવી દેજો ને. હું સોમવારે છે ને ચાંદી બજાર જવાનો છું.
કેમ છે મામા, મજામાં ને બધાને?
જય શ્રી કૃષ્ણ.
અને લગ્ન લેવા આવ્યો છે મારા મમ્મીનું મોસાળ જ છે. એટલે મારા મામા, આ બે મામા ભાઈના ભાઈઓ વેવાય વેલા થયા છે. એટલે આ બધું મારા મમ્મીનું મોસાળ છે ને એક મહેમાન તો બાકી છે ને. હવે આપણે આવી ગયા અંદર. આ છે મારા મામી, એટલે કન્યાના મમ્મી. પણ આજ તો મામી તો આમ લાઈટો થાય કેમ માસી?
એમાં જોઈ ટનાટન હોય.
હા, મામી ટનાટન છે. ને આ છે મારા માસી, મારા મમ્મી થી મોટા બેન. અને આ છે મારા મમ્મીના મામાના દીકરી. પણ અત્યારે તો લગ્ન લેવા આવ્યા છે ત્યાંથી એના તરફથી, પણ અત્યારે આ બાજુ આવી ગયા.
ભાઈ તરફથી છું ને એમાં તો
ઈ તમારે બે હાથમાં લાડવા ઈ હારું ને, અંદર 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 હગા હોય તો ઈ લાભ રે ને, સીધા રસોડામાં આવી જાય.
બે હાથમાં લાડવો છે.
ને આ છે મારા બીજા મામી
ફોન તો કરો.
અને આ છે મારા મમ્મીના ભાઈ, કારણ કે અત્યારે તો બધા મહેમાન આવવામાં જ હોય ને આ બધા લોકો હે ને પાછા અહીંયા ને અહીંયા રહેશે. જો આ બે મારા મામાની દીકરીઓ છે અને આ બે ને જ લગ્ન છે. મજામાં ને?
બસ મજામાં હો.
થઈ ગયા તૈયાર હો.
આ બેન મોટા ને આ બે નાના, બે બેન ના હારે જ છે લગ્ન. એટલે હારે હોય એટલે મજા આવે ને કેમ?
બહુ મજા આવે.
હાર હાર બધું એક હરખું સેમ સેમ વસ્તુ લેવાની ને તૈયાર હાર હાર હરખું જ થવાનું. આમ તો નાનેથી વાત કરતા હોય પણ અત્યારે બધું હરખે હરખું. અને હવે આપણે પ્રીતિબેન તો અગાઉ જ આવી ગયા હતા, એ બે ત્રણ દિવસ થયા.
મમ્મી આમ રહ્યો.
અને આ બેન અહીંયા ગામમાં ને ગામમાં છે, પણ હવે અહીંયા આવ્યા છે, પણ એને નાની બેબી છે એટલે થોડીક વાર લાગે આવતા, તૈયાર થતા. એક બેનને સ્કૂલે મોકલી દીધા ને,
બહારથી આવી તમારે તરત આવી જાવ ને તો તૈયાર થવું હોય, ઘરનું કામ બધું કરીને આવી.
અમે બહારથી જ. અને એમાં એવું છે, અમારે દેવી હોસ્ટેલે છે, નકર અમે ન પહોંચી.
તમે હવે બધે મૂકી Devansh છે એટલે વાંધો ન આવે.
હા, એ દેવા જાણે ને એના બા જાણે.
હવે નિરાંત.
જો હવે મારા મમ્મી આવી ગયા છે અને મારા મમ્મી તો એના ભાઈની ઘરે આમ દોડામ દોડી જ કરી રાખે. ચા આવીને આઈતે કરીને પી લીધી કા મામા? અને મારા મામા એ તો સુગર ફ્રી લઈ રાખી કે મારી બેનને મોરી ચા પાવી નહીં.
ભાઈ તો લઈ જ રાખે ને બેન હાટુ.
ભાઈને ખબર હોય ને અગાઉથી લઈને રાખી દીધી, એટલે બેને પી લીધી મીઠી કરીને ચા. અને હવે થઈ ગયો જમવાનો ટાઈમ. પણ હવે બેનને કહી દઉં છું શ્રીખંડ નો ખાતા,
શ્રીખંડ નથી ખાવું.
એટલે માપ રાખજો એમ. એટલે જો જણે બધાએ જમી લીધું છે ને હવે જમવાનો આવ્યો છે અમારો વારો.
હાલો તઈ જમવા.
અને રસોઈ જોઈને તો ભૂખ લાગે જ. અને આપણે અહીંયાથી ઉનાળાની શરૂઆત થાય ને શ્રીખંડની શરૂઆત થાય. કેમ ગરમીની કેમ તું પી બેન?
ઈ વાત સાચી, ગરમી બહુ છે ને હમણાં.
એટલે ગરમી આવી શ્રીખંડ અહીંયા પેલું આવશે આપણે એમ. જો આપણી ડીશ આવી ગઈ ને હવે બેસી જાય જમવા.
કેવું બની જાય.
જ્યોત્સનાબેન ના અહીંયા ગયા તા વેવાઈ.
જો અત્યારે આપણે તૈયાર થઈ ગયા છીએ વાના રસમ માટે. એટલે વાના રસમ છે દેશી રીતિ રિવાજ વાના રસમ. પેલા તો બધા આખા કુટુંબ પરિવાર વાના વણતા, અને અત્યારે ફેશનમાં આવી ગયા છે, ખાલી તૈયાર થઈને વાના વણે છે. એટલે આપણે ઘરચોળિયું દેશી પહેરી લીધું ને બધા આ વખતે અત્યારે દેશી જ તૈયાર થયા છે. જૂના જમાનાનો ઘરચોળો પહેરીને તૈયાર થઈ ગયા છે, બધા એવા જ પહેર્યા છે. અને અત્યારે આપણે છે મારી બેનની ઘરે, એટલે મારી બેનની ઘરે તૈયાર થઈને હવે પાછા મામાની ઘરે જઈશ ને બેન ને મામા બે નજીક નજીક રહે છે, એટલે આપણે એ કઈ ઉપાધિ નથી. તૈયાર થઈ આવો અહીંયા વહી આવવાનું, કારણ કે વા મેં જે આપણે પ્રીતિબેન, તુપીબેન અને એક મેં એ નક્કી કરી લીધું કે માથા ઓરાવતા જિંદગીમાં શીખાય નહીં, કારણ કે અત્યારે થયું ને તમે દસ પંદર માથા ઓરાવી લીધા. એક તો
ઈ તો સારું કેવાય, ઓરાવી દીધા તો એમાં કઈ વાંધો નહીં.
પણ મા હું પાછળ રહી જાઉં બધાય. જો અત્યારે કેટલા ત્રણ ફોન મામા ત્યાંથી આવી ગયા, ક્યારે આવશો ક્યારે આવશો. આવીને એક તો પેલા ચારેય મામાની છોકરીઓને ને મામીનું, અને અત્યારે તમારા બધાયના. જો આપણે આ બધાયનું ઓળાવવાનું કામ આ મા ઓલી વ્યાનાય નહીં ના માસી તમે ઓળાવી દેજો, આ બેને કે તમે ઓળાવી દેજો, અને અહીંયા પછી બાઉ બેન ને આપણે અનિતા બેન ને બધાયને આપણે તૈયાર માથું ઓળાવવાનું કામ આપવું. પછી આ તો પાછી મહાશ્રી તો નહીં ના માસી મને આવી રીતના મીંડલિયું લઈ દેજો.
પેન નાખી દીધી ટૂંકી માસી આ કરી દીધી આખી.
હા હા હા, જોજી જો આ પિનનું આપને કે હરખું કરી દેવાનું. ને આ આપણે અનિતા બેન એ તૈયાર થઈ ગયા, પણ અમારા ત્રિષાબેનની તબિયત બરાબર નથી ને અત્યારે એને હોસ્પિટલે આજે લઈ ગયા હતા, એટલે એના મમ્મીને કાંઈ કરવા નથી દેતી.
હજી તૈયાર થવાનું હાલે છે.
રિપોર્ટ કરે એવા રિપોર્ટ નોર્મલ આવ્યા, પણ ચાર પાંચ દિવસથી તાવ આવે છે. કા ઢીંગુ દીકુ તાવ આવે છે દીકરાને?
જો માસી બોલાવે છે. હા કે હા કે હા કર.
હા, એટલે છોકરા બીમાર હોય એટલે કાંઈ કરવા તો દે જ નહીં. અને મમ્મીને લગ્નનો હરખ હોય કે આન કરતા બાર ગામ હોય તો લગ્ન કરી હોય. અને આ આપણા આનું નામ છે સરસ્વતી, પણ આપણે પ્રેમથી કહીએ બાવ, એટલે આપણા માટે તો આખી જિંદગી બાવ જ રહે. એટલે બાવ બેને જો એકદમ મસ્ત તૈયાર થઈને આવી ગયા છે, કારણ કે અત્યારે પોતપોતાને ગમે તે લુક રાખે. હાલો હવે, હાલો હવે.
ના, હાલો હાલો, મોડું થઈ.
તો આ છે મારા મામાનો આખો પરિવાર, એટલે આમાં હવે એકેય સદસ્ય બાકી નથી રહેતો. આ છે મારા મમ્મીના કાકા ને કાકી, પછી આ મારા મામાની મોટી બે દીકરીઓ, પછી આ બધાય મામાની દીકરીઓ જ છે. એટલે બધાય અત્યારે કામે વર્ગી ગયા છે, કોઈ નવરું નથી જો. અને આ અમારો ગાડું આકે છે કા. અને ત્રણ મામા વચ્ચે અમારે એક ભાઈ છે, ને આ મારા મોટા મામા, પછી બીજા નંબરના મામા ને આ ત્રીજા નંબરના મામા, પછી આ મારા મોટા મામી, પછી આ બીજા નંબરના મામી અને આ બધાયથી નાના મામી. એટલે આખો પરિવાર છે મારા મામાનો એનો.